દેશનું નેતૃત્વ લીધા પછી દેશ જે વિકસિત દેશ 2047માં એમણે જે એક ઈંટ મૂકી છે અને વિકસિત દેશ બનાવવા માટે એમણે જે પ્રતિજ્ઞા લીધી છે, એમાં સૌ આપણા કાર્યકર્તાઓ અને 140 કરોડ જનતાએ પણ એમાં સહભાગી થવાનું જ્યારે પ્રધાનમંત્રીજી કહેતા હોય ત્યારે ખેડૂત ક્ષેત્રે પણ આપણા કિસાનો પણ આગળ વધે અને કિસાનો સાથે દેશ પણ આગળ વધે, કૃષિ ક્ષેત્ર પણ દેશ આગળ વધે એવું જ્યારે પ્રધાનમંત્રીજી કહેતા હોય તો એની માટેના પ્રયત્નો આજે જ્યારે આપણે દરેક તાલુકા વાઇઝ, દરેક ગામડા વાઇઝ વૈજ્ઞાનિકો દિલ્હીથી આવ્યા છે, આપણી એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાંથી પણ સૌ પદાધિકારી અને આત્મામાંથી પણ સૌ પદાધિકારી ખેડૂતોને માર્ગદર્શન આપવા માટે ઘરે જઈ, એમના મત વિસ્તારમાં જઈ, ત્યાં આગળ જઈને ખેડૂતોને માર્ગદર્શન આપે છે કે તમારે શું વાવણી કરવી જોઈએ, તમારે વાવણી કરવાથી શું ફાયદા થશે, કઈ રીતે ખેતી કરવાથી તમારી પૈસામાં બચત થશે, શું તમારે વાપરવું જોઈએ, ડ્રોન કઈ રીતે ઉપયોગી થઈ શકશે, નેનો યુરિયા, નેનો ડીએપી તમને કઈ રીતે ઉપયોગી થઈ શકશે, એનું બધું માર્ગદર્શન આપણને મારા આવતા પહેલા કદાચ આપ્યું જ હશે. જાણતા હોય ત્યારે આ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ છે કે કૃષિ ક્ષેત્ર વૈજ્ઞાનિક ઢબે આપણે કઈ રીતે એમાં ખેતી કરી શકીએ એના પ્રયત્ન પ્રધાનમંત્રીજી કરી રહ્યા છે. આપણને સૌને માર્ગદર્શન અહીંયા આપ્યું હશે.
માનનીય સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ સાહેબ, કે જેઓ આ પ્રસંગમાં આવ્યા અને એમને થોડીક વારમાં જે માહિતીથી માહિતગાર કર્યા એ ખરેખર બહુ સારી બાબત હતી અને જેનાથી ખરેખર લાભ થાય એવું છે. તો એમનો પણ ખૂબ ખૂબ આભાર આપણે માનીએ છીએ કે આ કાર્યક્રમમાં આવીને એને આપણા કાર્યક્રમને શોભાયમાન કર્યો.